નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વારસિયા રીંગ રોડ પર આવેલી ગુરુકુળ સ્કૂલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ સ્કૂલમાં વર્ષોની પરંપરા મુજબ વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાથી માંડી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં ગુરુકુળ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા, ગુરુકુળ સ્કૂલના ડાયરેક્ટર સેલ પંડ્યા, પ્રિન્સિપાલ ડોલી ખેર ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગરબે ઘૂમી આનંદ માણ્યો હતો. સાથે વિદ્યાર્થીઓ માટે આકર્ષક ઇનામો મૂકવામાં આવ્યા હતા, જે પહેલું, બીજું અને ત્રીજું ઇનામ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. સાથે તમામ વિદ્યાર્થીઓને લાગણીની પણ આપવામાં આવી હતી. આવનારી નવરાત્રિના 9 દિવસ ખેલૈયાઓ કોઈપણ જાતનું વિઘ્ન ના આવે એવી મા અંબેને દિનેશ પંડ્યા દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી અને સાથે નવરાત્રિની શુભેચ્છા પણ આપવામાં આવી હતી.
વર્ષોની પરંપરાને જાળવી રાખતી ગુરુકુલ વિદ્યાલય આજ રોજ શાળાના પટાંગણમાં જ બાલમંદિરથી ધોરણ 12 સુધીના ગરબાનું આયોજન કરેલું હતું. બાલમંદિરથી ધોરણ 1થી 4ના ભૂલકાઓ સાંજે 4થી 6ના સમયમાં શાળામાં ગરબે ઘૂમ્યા હતા અને 5થી 12ના વિદ્યાર્થીઓ સાંજે 6થી 10ના સમયમાં ગરબે ઘૂમ્યા હતા. ધોરણ પ્રમાણે પ્રથમ, દ્વિતીય, તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું તથા ધોરણ પ્રમાણે બેસ્ટ કોસ્ચ્યુમ ગર્લ્સ અને બેસ્ટ કોસ્ચ્યુમ બોયઝ એ પણ ઇનામ કરવામાં આવ્યું હતું. અત્રે ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને નાસ્તા સાથે લાણીની પણ વ્યવસ્થા શાળા પરિવારે જ કરેલી હતી અને શાસનાધિકારી પાંડેજી અત્રે શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહી ગરબા, આરતી અને ઇનામ વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.